જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર Ajaysinh Raj અને આજના બપોરનો સરસ મજાનો ભોજનનો સમય થઈ ગયો છે. તો ચલો તમને ભોજન બતાવીએ અને અમારા બાળકો બતાવીએ અને જે દાતા તરફથી છે એમનું નામ પણ તમને કહી દઈએ કે આજનું ભોજન અમારા મિત્ર વિનોદભાઈ રોહિત છે, એમના ધર્મપત્ની હંસાબેનના જન્મદિવસ નિમિત્તે આજનું સરસ મજાનું મેનુ છે. તો ચલો તમને બાળકો બતાવીએ ને અમારા આજનું, હા, તો સરસ મજાનું આજનું મેનુ બતાવી દઈએ. હા બેટા, હરખા હરખા બેટા, આમ લાઈનમાં. તો સરસ મજાના લાડવા છે, સરસ મજાના ભજીયા છે, સરસ મજાની પાપડી છે, પૂરી છે, સરસ મજાનું શાક છે. ભજીયા બતાવ્યા અમે, ભજીયા છે સરસ મજાનું, સરસ મજાનું મસ્ત રસાદ, મસ્ત શાક છે, આ બટાકાનું દાળ ભાત છે. તો thank you so much Vinodbhai કે તમે અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું. બેટા હેડો, લઈ લો, લઈ લો, હેડો મારા છોકરા, લેડો બેટા. હા, હાલ દે માસી નો તમે બેટા. હા, મેલ દે, આવો તો નહીં. હા, તો કશો વાંધો નહીં, ગલાલ નહીં. હા, લાવીશું ગલાલ બેટા. એટલે હાડો ફટાફટ હાલો બેટા. બેટા, લાડવા નહીં ભાવતા તમને? બધા મારા છોકરા તીખું ખાનારા છે. તો મિત્રો, બને એટલે વિડીયોને શેર કરજો. ગોપાલ, મારા દીકરા જે ખાવું એ લેજો બેટા, ભજીયા ભજીયા જે ખાવું એ. અલ્પેશ ઠાકોર, ચેમ ભાત નહીં ખાતા તમે કે પછી તને એકલા તો લગનમાં એવી ફિલિંગ આવતી હોય એવું લાગે નહીં? લાડવો તને નહીં ભાવતો બેટા? એટલે લાડવો નહીં ખાવાનો એવું? હા બેટા, સુમી એમને બોલાવી લો બેટા, જમી લે હેડો. કઈ ગઈ બેટા? બે જાઓ, બે જાઓ બેટા, હેડો જમી લો બેટા, સ્કૂલે આવીને જમી લો મારા છોકરા, જમી લો હેડો, હેડો સોડા, હેડો બેટા, બે જાઓ, જમી લો હેડો.
મારા છોકરાને ગર્યું ખાવું હોય પણ ડાયાબિટીસ છે એટલે ગર્યું શું ખવડાવું બેટા? ના પણ ના ગર્યું એને ના હાલે છે. કોવાર તેદા ખાધેલો તકલીફ કરી આલેલી. તો મિત્રો બને એટલે વિડીયો શેર કરજો, બને એટલો સાથ સહકાર આપતા રહેજો. અમારી હિરલ, હા દીકરા જોઈએ એટલું લેજો અને પછી આવજો. લેવાડો બેટા, ગોઠવી જાઓ. લેવાડો કિશન. આજ મારા બે દીકરા જ નિહાર ગયા હતા ને, બીજા બધાને રજા હતી.
તારે ચાર જ જણ ચાર.
હા બે જાઓ બેટા, બે પીસા બે જા યાર બેટા. શું કે છે મારો છોકરો? હા હા બેટા, લેવાડો બેટા, બે ગયા બેટા. આજ આપણે બેટા સાયલન્ટ બેટા, આટલી બધી જગ્યા છે, શું લે ટ્રાફિક કરો છો મારા છોકરા? આટલી બધી જગ્યા છે, કોને બેહવા? હે બેટા, શું લે ટ્રાફિક કરો? આમ આગું ખાઓ બેટા, બેહો અહીંયા આટલી છૂટછાટથી. બેટા આજ આપણે જે આપણા હોસ્ટેલનું પ્લમ્બિંગ થયું છે, વિનોદભાઈએ કર્યું હતું, એમના પત્નીનો જન્મદિવસ છે હંસાબેનનો. તો હંસાબેનને હેપી બર્થડે કહી દો અને વિનોદભાઈને thank you કહી દો બેટા. હેડો, ભગવાનનું નામ લઈને સરસ મજાનું ભોજન ચાલુ કરી દો બેટા.
મારા છોકરા જમી લો. હા, જે ખાવું હોય બેટા લેજો. હા ચીકી, હા બસ બેટા. હા, પગે લાગીને ખાવાનું મારા છોકરા, બહુ ડાયો મારા છોકરા. વિહારના ભાગ પાડી સાંભળ તું, હે ત્યાં ખરી વિહારની ભાઈબંધી કરી લીધી છે. વિહારની ભાઈબંધી કરી લીધી, એને એને જોડે પોહાય, બીજા જોડે નહીં પોહાતો. તો સરસ મજાનું અમારા બાળકો ભોજન જમી રહ્યા છે. આજે બધાને રજા હતી, ખાલી બે જ જણને રજા નથી એવું? પ્રાઇમરી વાળા બધાને રજા હતી હે ને, અને હાઈસ્કૂલ વાળા ગયા નહીં હે ને, બે સિવાય. કઈ ગયો અલ્પેશ, કઈ ગયો? આ લોકોને ટેસ્ટ હતો તાર નતો નયો કે નહીં? હતો ને સાહેબને કહેજે જઈને કે હે ને તો આગળ હુઈ રહ્યો તો એવું કહી દેજે, ઝાપોટ આવજે સાહેબ જોડે. મેડમ નહીં માનતા એને, પૂછતા જ નહીં, પૂછતા હતા. જો મારું નામ આવ્યું ને તો આવી બન્યું હો અલ્પેશ તારું. અને તું બેટા તાર રજા હતી કે રજા હતી? ઓ બાપા, તે ગુલ્લી મારી. મેં હું બોલો મારા છોકરા તું રહ્યો નહીં, તે કઈ ખુશીમાં રજા પાડી? જો જો ઊંચું જો જોઈ હે, બસ બસ એને મોઢું દેખાડશે. ધ્રુવેલ વાત. ઓ બાપા, વર્લ્ડ રેકોર્ડ છે ને. આમ જો એટલે તાર પપ્પા જોવે એટલે આવે ને ઝાપોટે ફરી. ધ્રુવેલ, મારા છોકરા પટેલના છોકરા ક્યાં જાય? છેલ્લે ના આવ્યો. હા, તો આ લોકો 8 વાગે ગયા હતા, તે કહ્યું તો 8 વાગે મેલો આવે. નેન્સા, મારા છોકરા જમી લે હે બેટા. આ હું આ શું આ વૈષ્ણવ મોનિટર બનાવતું પાલા ભરી આલે હે? કોને બનાવું છોકરીઓ મોનિટર? સુમિત્રાને બનાવી દઉં? સુમિત્રાના બધા ભેગા થઈને ઉચકી નાખ્યા હે સુમી.
ના બેટા, ઝાડુ નહીં લેવાનું હો બેટા. બેટા, જમી લો. હા, સરસ મજાનું. તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને ભોજન આપી શકો છો અને જમાડી શકો છો તમારા જન્મદિવસ નિમિત્તે અથવા એનિવર્સરી નિમિત્તે અથવા ઘરમાં શુભ અશુભ પ્રસંગ હોય તો અમારા બાળકોને તમે જમાડી શકો છો અને ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો જમાડવા માંગતા હોય તો. તો બને એટલે વિડીયોને શેર કરજો મિત્રો, અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. તો મળીએ ગણપતિ વિસર્જનના સમયે 1 કલાક પછી લાઈવના માધ્યમથી મળતા રહીશું. જય માતાજી.